સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર નજીક આવેલા કાંકણોલ ધામ ખાતે ગુરુપૂર્ણિમા મહોત્સવને લઈને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ તેમજ ભક્તજનો ઉમટી પડ્યા હતા. ગુરુપૂર્ણિમા નિમિત્તે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે વર્ષોથી કાંકણોલ ધામ ખાતે હજારોની સંખ્યામાં ભક્તજનો તેમજ શ્રદ્ધાળુઓ પૂજ્ય નરસિંહ દાદાના દર્શને આવતા હોય છે. જો કે છેલ્લા કેટલાક સમયથી પૂજ્ય નરસિંહ દાદાને પગલે સમગ્ર વિસ્તારમાં આધ્યાત્મિકતાનું વાતાવરણ ઊભું થયું છે. ત્યારે આજરોજ ગુરુપૂર્ણિમા નિમિત્તે હજારોની સંખ્યામાં લોકો પૂજ્ય નરસિંહ દાદાના આશીર્વાદ મેળવવા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સાથે સાથે જ તેમના આશીર્વાદ થકી જીવનના બદલાવની વાત કરી હતી. જો કે છેલ્લા કેટલાક સમયથી કાંકણોલ ગામ ખાતે દર પૂનમે હજારોની સંખ્યામાં લોકો પ્રસાદ મેળવી રહ્યા છે. ત્યારે ગુરુપૂર્ણિમાના નિમિત્તે હજારો લોકોએ પૂજ્ય નરસિંહ દાદાના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.
સદગુરુ ભગવાન કી જય, સત્ય સનાતન ધર્મ કી જય. વાલા મુમુક્ષ ભાઈઓ, સત્ય સનાતન ધર્મ એ હિન્દુ સંસ્કૃતિની ધરોહર. સિંધુ તટે વસેલા હિન્દુ એ આજે પણ સનાતની કહેવાય છે. સનાતન એ કોઈ ધર્મ, પંથ કે વાડો નથી, એ એક ઉચ્ચ વિચારધારા છે કે જે આદિ અંતને મધ્યથી પણ ન્યારી છે. એ વિચારધારામાં ઓતપ્રોત ભારતીય સંસ્કૃતિ વર્ષોથી વ્યાસ મુનિએ આ ગુરુ પરંપરા અને શિષ્ય પરંપરાનું જ્યારે એમને આહ્વાન કરેલું ત્યારથી આજ સુધી હિન્દુ ભારતીય સંસ્કૃતિમાં ગુરુ અને શિષ્યના પવિત્ર સંબંધની આજે આપણે સૌ અલૌકિક.
ભગવાન કી જય. શ્રી સિદ્ધ ક્ષેત્ર પ્રગટધામ કાંકણોલ નરસિંહ બાપા પ્રગટધામ, આ ભૂમિમાં નરસિંહ દાદાએ અનંત જન્મોના અનંત પુરુષાર્થના બળે પોતાના આત્માને જાણી જગતના સર્વ જીવો માટે આ પ્રગટધામ, આ ભૂમિ ઉપર અનેક જીવો પોતાના સ્વરૂપમાં સ્થિત થઈ અને કલ્યાણનો માર્ગ બતાવી રહ્યા છે. આ કલિકાળની અંદર આવી આ પ્રગટ ભૂમિ ઉપર આ મહાપુરુષોની કરુણા કૃપાએ અનંત જીવો કે જે અનંત કાળથી પોતાના સ્વરૂપને ભૂલી અને અનંત ભટકપણું જે છે એને દૂર કરવા માટે દાદા અનંત પુરુષાર્થ કરી રહ્યા છે. આ પ્રગટ ભૂમિ ઉપર દાદાની કોઈ કરુણા કૃપાએ અનંત જીવો માટે ચણની પ્રવૃત્તિ, કૂતરાઓ માટે અન્નદાન અને અનંત જીવો માટે દર પૂનમે આ દાદાની કરુણા કૃપાએ અનંત જીવો મહાપ્રસાદ મેળવી અને પોતાના જીવનને ધન્ય અનુભવે છે. આ સાથે સાથે દાદાના પોતાના આધ્યાત્મિક અનુભવોના અનંત પુસ્તકો દ્વારા અનંત જીવો સુધી એમનું આ માર્ગદર્શન પૂરું પાડી અને આ ભારતની ભૂમિ ઉપર આજે આવા ગુરુ પૂર્ણિમાના મહોત્સવ વડે દાદા અનંત જીવો ઉપર કરુણા કૃપા કરી.
આશ્રમમાં શું શું સેવા કરવામાં આવે છે, પ્રવૃત્તિ કરવામાં આવે છે?
આ આ પ્રગટધામ ભૂમિ ઉપર રોજનું વીસ મણથી પચીસ મણ ચણ એ કબૂતરખાના અને અન્ય જીવો માટે વપરાય છે. કૂતરાઓ માટે પણ એ દાદાની કોઈ કરુણા કૃપાથી અન્નદાન કૂતરાઓને પણ અપાય છે અને સાથે સાથે અન્ય જીવો માટે, ગાયો માટે, પક્ષીજન માટે
પક્ષી ઘર બનાવવામાં આવે છે.
પાંચ પચાસથી ચાલીસ મણ ચણ રોજનું આ જીવો માટે પૂરું પડાય છે. આ પવિત્ર ભૂમિને નતમસ્તક વંદન કરી મારી વાણીને વિરામ આપું છું.